BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં એક યુવાને પોતાના ઘરે મોતની દોરી ટૂંકાવી હતી, જેને લઈને પરિવારને જાણ થતાં પરિવારે બે મહિલા સહિત ચાર વ્યક્તિઓ ઉપર બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જઈ રજૂઆત કરી ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર નંબર અઠ્યાવીસમાં રહેતા વસીમ અયુબ ખાન પઠાણ ઉંમર વર્ષ ઓગણત્રીસે ગત તારીખ આઠ જૂનના રોજ તેના ઘરે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આ બનાવ પ્રથમ દ્રષ્ટિએ કોઈ અજ્ઞાત કારણોસર આપઘાત કર્યો હોવાનું મૃતકના પરિવારે માન્યું હતું, પરંતુ યુવાનના મોબાઈલ ચેક કરાતા યુવાને ચાર કારણોસર આપઘાત કર્યો હતો તે રહસ્ય ખુલવા પામ્યું હતું. આ અંગે મૃતકના પિતા અયુબ ખાન પઠાણે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પીઆઈ સહિતના ઓને રજૂઆત કરવા જણાવ્યું હતું કે તેના પુત્રને કુંભારવાડા વિસ્તારમાં રહેતા ઝહીર સંઘી, તેની પત્ની ફરજાન મોહસિન ડોડિયા, તેની પત્ની મેજુ તથા મોહસિનના ભાઈ સોએબે મૃતકના યુવાનને પ્રેમ જાળમાં ફસાવ્યો હતો અને તેની પાસેથી અવારનવાર પૈસા પડાવી બ્લેકમેલ પણ કરતા હતા. આ બ્લેકમેલથી કંટાળી જઈને યુવાન વસીમે તેના ઘરે જઈ તારીખ આઠના રોજ મોતની જીવન ટૂંકાવ્યું હતું. યુવાનને બે મહિલા સહિત ચાર વ્યક્તિઓ કેવી રીતે હેરાન પરેશાન કરતા હતા, તે પૈસા પડાવતા હતા તે અંગેના પુરાવા પણ મૃતકના પિતાએ પાસે છે તેમ પોલીસને કહ્યું હતું. અને મૃતકના પરિવારે પોલીસ સમક્ષ માંગ કરી છે કે વસીમને મરવા મજબૂર કરનાર તમામ વ્યક્તિઓની ધરપકડ કરી તેની સામે કડક કાર્યવાહી કરી હાથ ધરવામાં આવે અને દાખલારૂપ સજા કરવામાં આવે અને મૃતકને તેના પરિવારને ન્યાય મળે એવી માંગ કરી હતી.
મારું નામ અયુબ ખાન અહેમદ ખાન પઠાણ, રહેવાનું કુંભારવાડા, Gujarat Housing Board, quarter number અઠ્યાવીસ. આજે ડી ડિવિઝને અમે રજૂઆત કરવા છે, મારા છોકરી જે છે જેથી કરીને સુસાઇડ કર્યું છે. અમને કોઈ જાતની ખબર ન હતી અને અમે કોઈ હોસ્પિટલે એનું પીએમ કરાવેલ નથી અને અમને પાછળથી એના વીડિયો છોકરાના મોબાઈલમાંથી વીડિયો જોવા મળ્યા, બરોબર છે. એ પ્રેમ પ્રકરણમાં આ છોકરાને ચાર જણાએ મંડળી રચી છોકરાને બ્લેકમેલ કરતા હતા, એટલે છોકરાને મરવા ઉપર મજબૂર કરેલ કે જેથી કરીને મારા છોકરાએ આ સુસાઇડ કરવા ઉપર મજબૂર થયો અને અવારનવાર પૈસા પડાવતા મારા છોકરા પાસે. અમને આ આ અમને વીસ પચીસ દિવસ પછી મોબાઈલ છોકરાનો ખોલ્યો પછી અમને બધું અંદર છોકરાના મોબાઈલમાંથી જાણવા મળેલ. ને જે એમાં એક ફરજાના છે, એક મેજુ છે, એનો વર મોહસિન ડોડિયા છે ને એનો એક ભાઈ સોએબ ડોડિયા છે. ને આની ઉપર મને વિશ્વાસ છે કે પોલીસ આની ઉપર પગલાં લે અને કાયદેસરની કાર્યવાહી કરે અને અમને વિશ્વાસ છે કે પોલીસ અમને ન્યાય આપશે.
રિજવાના બેન અયુબ ખાન પઠાણ, કુંભારવાડા, હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર, રોહિત મિલવાળા ખાંચામાં.
કઈ જગ્યા રહ્યો બેન? શું?
મારા છોકરાને સુસાઇડ કરેલું છે તે આઠ પાંચે. એના અમે અમને પ્રૂફ મળ્યા છે, બધા વીડિયો મળ્યા છે, એટલે અમે એનો ન્યાય માંગવા આવ્યા છે. વ્યક્તિ છે, એના ચાર વ્યક્તિના નામ અમને નથી દેવા. એ અંદર સબૂત છે, બધું સબૂત વિડીયોમાં છે, બધા વીડિયો ખુલ્લા છે, બધું અમારા પાસે સબૂત છે. એ ચાર વ્યક્તિના નામને તરત તરત અમારી રજૂઆત લઈને તરત જ અમારે શોધખોળ કરે ને મારે ન્યાય જોવે છે, મારે ન્યાય જોવે બસ. મારા દીકરા ગયો છે ને એવી રીતે મારે ન્યાય જોવે છે.
ઓકે બેન.